Hello everyone, welcome back to my channel. જો તમે પણ મારી જેમ નાના બાળકના મમ્મી હોય, રોજે રોજ નાસ્તામાં એટલે કે લંચ બોક્સમાં શું બનાવી આપવું કે જે હેલ્ધી હોય, ટેસ્ટી હોય અને તેને ખૂબ જ ભાવે અને લંચ બોક્સ પૂરું ફિનિશ કરીને આવે, તો આ રહ્યો તેનો બેસ્ટ ઓપ્શન. આજે હું તમારી સાથે શેર કરીશ high protein power pack lunch બોક્સની રેસિપી, જે હેલ્ધી છે, ટેસ્ટી છે અને બધાને રેગ્યુલર નાસ્તામાં પણ બનાવીને આપશો તો ખૂબ જ ભાવશે. તો ચલો, સમય બગાડ્યા વગર રેસિપી શરૂ કરીએ. સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી, ચેનલ પર નવા હોય, હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી કરી દેજો. રેગ્યુલર પરોઠા કરતાં કાંઈક અલગ હેલ્ધી વર્ઝન આપવા માટે પહેલાં તો પરોઠાનો લોટ બાંધી લઈશું. અહીંયા ચાર જણાને સર્વ થાય તેટલા પરોઠાનો લોટ બાંધવા માટે મેં એક મોટા બાઉલ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. એને પહેલાં સારી રીતે ચાળી લેશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી મીઠું ઉમેરીશું અને એક મોટી ચમચી જેટલું તેલનું મોણ ઉમેરીશું. બધી વસ્તુને લોટ સાથે સારી રીતે મિક્સ કરી થોડું થોડું કરીને પાણી ઉમેરી પરોઠાનો લોટ બાંધીને તૈયાર કરી લેશું. વધારે કઠણ પણ નહીં અને એકદમ પોચો પણ નહીં, તેવો સોફ્ટ લોટ બંધાઈ જાય ત્યારબાદ તેના ઉપર થોડું એવું તેલ લગાડી એકથી બે મિનિટ ફરીથી મસળી દઈશું અને ઢાંકીને આનું સ્ટફિંગ તૈયાર થાય ત્યાં સુધી સાઈડમાં રાખી દેવાનો છે. જનરલી જે લોકો પ્યોર વેજીટેરિયન હોય છે તે લોકોને જો સૌથી વધારે પ્રોટીનનો સોર્સ હોય તો તે છે પનીર. પનીરમાં ભરપૂર માત્રામાં પ્રોટીન હોવાથી જો તમારું બાળક સ્કૂલે આખો દિવસ દોડાદોડી કરશે, સ્પોર્ટ્સમાં જતું હશે, તો માત્ર તેના વેઇટ જેટલો હોય તેટલા ગ્રામ પનીર આપશો તો તેના આખા દિવસનું પ્રોટીન તેમાંથી મળી જશે. આ પનીર મેં ઘરે ગાયના દૂધમાંથી જ બનાવેલું છે, જેની રેસિપી જોતી હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અત્યારે મેં ઓલમોસ્ટ બસો ગ્રામ જેટલું પનીર લીધેલું છે, જે જરૂર પડશે તે પ્રમાણે આપણે ઉપયોગમાં લેશું. હવે અહીંયા એક મોટું મિક્સિંગ બાઉલ લઈશું અને તેમાં આપણા પરોઠાનું સ્ટફિંગ બનાવીશું, જેના માટે સૌથી પહેલાં ત્રણ મોટી ચમચી જેટલા ધોઈ અને ઝીણા સમારેલા કેપ્સિકમ લઈશું. ત્યારબાદ બે મોટી ચમચી જેટલા બાફેલા વટાણા અને એક મોટા બાઉલ જેટલા ખમણેલા ગાજર લેશું. મારા ઘરે મારા કિડ્સને ખમણેલી જે દૂધી હોય તે નથી પસંદ આવતી. જો તમારા ઘરે બાળકો ખાઈ લેતા હોય આરામથી તો તેને પણ એડ કરવી. ત્યારબાદ બે મોટી ચમચી જેટલી ડુંગળી ઝીણી સમારીને અને એકથી બે મોટી ચમચી જેટલી ઝીણી સમારેલી કોથમીર ઉમેરીશું. એક ઇંચ જેટલો આદુનો ટુકડો ખમણીને આમાં ઉમેરી દઈએ. ત્યારબાદ અહીંયા પનીરને હાથથી મસળીને ઉમેરવું હોય તો એમ પણ લઈ શકાય. અહીંયા હું જે મોટું ખમણ થાય તેવી ઘરની રેગ્યુલર ખમણી હોય તેનાથી બધું પનીર ખમણી અને આ મિક્સિંગ બોલમાં એડ કરી દઈશ.
ત્યારબાદ આ મસાલાના સ્ટફિંગમાં હું એક મોટી ચમચી જેટલો ગરમ મસાલો, અડધી ચમચી કરતાં ઓછા શેકેલા જીરાનો પાવડર અને એક ચમચી જેટલો ફ્રેન્કીનો મસાલો ઉમેરું છું. મારા ઘરે અવેલેબલ હતો, તમારા માટે બિલકુલ ઓપ્શનલ છે, ન હોય તો અલગથી લેવાની બિલકુલ જરૂર નથી. અહીંયા એક ચમચી જેટલું મીઠું કે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. બે ચપટી જેટલી હિંગ અને એક મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરી સારી રીતે મિક્સ કરી દઈશું. ફ્રેન્કી મસાલાના ઓપ્શનમાં તમારે એક મોટી ચમચી જેટલો મેગી મસાલો પણ એડ કરી શકાય, જેનાથી બાળકોને ટેસ્ટ ખૂબ જ ભાવશે અને બધું ટિફિન પૂરું થઈ જશે. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી અને હું નાની અને મોટી સાઇઝના લુવા વણી લઈશ. અહીંયા લુવા મોટી સાઇઝના, જ્યારે તમે ઘરે આ નાસ્તો ડિનરના ફોર્મમાં કે લંચના ફોર્મમાં બનાવતા હોય તો પણ મોટો લુવો રાખવાનો અને કિડ્સને આપો ત્યારે આટલા નાના નાના લુવા વાળીને તૈયાર કરી લેવા. જે લોકો સ્પેશિયલી વેટ લોસ કરતા હોય તે લોકો માટે તો ઘઉંના લોટની જગ્યાએ જો તમે સાથે જુવારનો લોટ એડ કરશો તો એક મીલમાં તમે આરામથી તેનો યુઝ કરી શકશો. હવે આપણો લોટ સરસ રીતના કૂણપ આવી ગઈ છે, સોફ્ટ થઈ ગયો છે, તો અહીંયા મોટા મોટા લુવા લઈ લઈએ. હવે અહીંયા બે રીત છે. જો તમે રેગ્યુલર પરાઠા જેમ આલુ પરોઠું બનાવતા હોય તેવી રીતના એક રોટલી વણી ઉપર આ જે સ્ટફિંગ છે તેને સ્પ્રેડ કરી બીજી રોટલી ઢાંકી અને વણી શકો છો, અથવા તો આ રીતે તમે મોટો લુવો લઈ વચ્ચે જગ્યા કરી અને તેમાં ઉપર સ્ટફિંગનો ગોળો રાખી આવી રીતના વેલણ હાથની મદદથી પ્રેસ કરતા જશો અને સરસ રીતે મોટો લુવો બનાવીને તૈયાર કરી લેશું. હું આ રીતે ભરી અને બધા લુવા સાઈડમાં તૈયાર કરી લઈશ. હવે હળવા હાથે પાટલા પર થોડો થોડો લોટ છાંટી અને સરસ એવું પરાઠું વણીને તૈયાર કરી લેશું. અહીંયા વેલણ લગાડતી વખતે ધ્યાન રાખવાનું, વધારે વેઇટ નથી આપવાનો, નહીંતર આપણે વટાણા પણ એડ કરેલા છે તો આપણું પરોઠું કોર્નરમાંથી ફાટતું જશે. તો ધીમે ધીમે કરીને લંચ બોક્સની સાઇઝમાં નાના નાના પરોઠા આવે તે રીતે મેં પહેલું પરોઠું અહીંયા વણીને તૈયાર કરી લીધેલું છે. નોર્મલી આ પરોઠા કિડ્સ માટે છે એટલે હું અહીંયા તેલનો ઉપયોગ બિલકુલ નહીં કરું. આ પર બધા પરોઠાને હું અત્યારે ઘીમાં જ ચોળવીશ. હવે લોઢી અહીંયા ઓલરેડી સારી રીતે ગરમ થઈ ગયેલી, તો આપણે કોર્નર્સમાં પહેલાં તો ઘી લગાડી દઈએ. સિંગલ સાઈડ સરસ રીતે આપણું પરોઠું કૂક થઈ જાય ત્યારબાદ ઉપર ઘી લગાડી તેની સાઈડને ચેન્જ કરી લેશું. તો એકદમ હેલ્ધી, ટેસ્ટી અને માર્કેટમાં પરોઠા હોય તેવું જ પરાઠું તૈયાર છે. બિલકુલ ફાટ્યું નથી, ફૂલીને એકદમ યમી બની ગયું છે. તો ચલો આપણે તેને સર્વ કરીએ. અહીંયા મેં દહીં સાથે લંચ બોક્સમાં સર્વ કરેલું છે. તમે જો કિડ્સને પસંદ હોય તો ગ્રીન કોથમીર મરચાંની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. નોર્મલી હું મારા બાળકને આની સાથે સાથે કઈ બીજી વસ્તુ આપું છું તે હું લંચ બોક્સનો પિક શેર કરીશ, તે પણ જરૂરથી જોજો.
અહીંયા મેં લંચ બોક્સમાં એક પરાઠું, જેના મેં ચાર પીસીસ ઠંડા કરેલા, તેને ડાયરેક્ટલી એડ કરી દઈશ. કોઈ પણ ફ્રૂટ લીધેલું છે, થોડું એવું દહીં, સોસ અને થોડા એવા કાજુ બદામના પીસીસ. તમને આની જગ્યાએ કાંઈ પણ ચેન્જ કરવો હોય તો આરામથી થઈ શકે. આશા છે તમને આ લંચ બોક્સ સિરીઝનો પહેલો વીડિયો સારો લાગ્યો હશે, તો બીજાને શેર કરજો. અને હા, માત્ર લંચ બોક્સમાં જ નહીં, સવારે નાસ્તામાં કે ડિનરમાં, લંચમાં લઈ શકાય તેવું હેલ્ધી પાવર પેક પ્રોટીન પરાઠું કેવું લાગ્યું તે જણાવજો. Thank you so much. Keep watching, keep sharing. Have a good day.